મુંબઈ પોલીસે ઇકોમાં અને ઓફિસ વગેરે કથિત છેતરપિંડીના ત્રણ વર્ષના જૂના કેસમાં હાર્દિક પંડ્યા, કૃણાલ પંડ્યા, સાવકા ભાઈ અને વૈભવની ધરપકડ કરી હતી. અને ભારતીય ક્રિકેટ ટીમમાં ઓલરાઉન્ડર અને આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન હાર્દિક પંડ્યાના સાવકા ભાઈને મુંબઈ પોલીસે ધરપકડ કરી હતી. અને મુંબઈ પોલીસ ઇકોમનો આ ઓફિસ વગેરે કથિત છેતરપિંડીમાં ત્રણ વર્ષના જૂના કેસમાં હાર્દિક પંડ્યાના કૃણાલ પંડ્યા, સાવકા ભાઈ અને વૈભવની ધરપકડ કરી છે. અને ત્રણ પોલીસે જણાવ્યું કે હાર્દિક ફરિયાદના આધારે યુવાનમાં અને વૈભવ પંડ્યાની આ ધરપકડ કરી છે અને હાલમાં આરોપી પાંચ દિવસમાં પોલીસ રિમાન્ડ પર મોકલવામાં આવ્યો હતો. અને મુંબઈમાં પોલીસમાં અનુસાર આ પોલીસે જે આરોપીની ધરપકડ કરી છે કે પંડ્યાના બ્રધર સાવકો ભાઈઓના મામલે તે ધરપકડ કરી હતી. અને બે હજાર એકવીસનો આ પોલીસ જણાવ્યું કે પંડ્યા બ્રધર્સ સાથે મળી વૈભવ વિવેક પંડ્યાના પોલીસે બિઝનેસ એક કંપનીને અને કંપનીમાં હાર્દિક પંડ્યા, કૃણાલ પંડ્યાના પોલીસે ચાલીસ ટકાથી ચાલીસ ટકા લઈને ભાગીદાર અને વીસ ટકા લઈને આ પાર્ટનરશીપ અને અનુસાર કંપનીમાં ત્રણ ભાગમાં વહેંચાઈ હતી. કંપનીમાં નફો કરતા આ બનાવેલી નફામાં રકમ ટ્રાન્સફર કરવામાં જાણે કારણે પંડ્યાના બ્રધર્સ ચાર પોઈન્ટ ત્રણ કરોડનો રૂપિયા નુકસાન થયું છે.